લે, આ કોઈ ઘેર નહીં. ઓકઈ, એ ઓકઈ.
હા, અલે બોલ છોકરા, શું હતું કે?
આ આર્યનને મેં મેળામાં લઈ જાવ હોય.
વાપર લઈ જાજે અને હાથે લાવજે હો યાર.
હા.
ને કે આ તો યાર ઊંઘું યાર હો.
હા.
એ ઉઠલા બધા લે વી પડ્યા વાપરી ગયો બાપા હો, વધારે ના વાપરતો હોય બાપ માપ માપ માપ. એ બાપા, તું હાચવી લાજે યાર ઓએ હો. અને તારા વિશ્વાસ કઈ મેલું તું ઓએ હો.
ઠંડો પેલે. હા.
આ પાસે તું તો યાર હાવ એમ કેમ
એટલે તું આટલો બરો, હું પાણી બોટલ લઈને આવું. લે, છોકરો ગયો. એ છોકરો ભાડે તમે આગળ હોય.
ઓવા છોકરો હોય કણ ઉભો રહ્યો તો ને, ના બાઈક વાળા આયા હતા બે જણા, ના છોકરાને ઉપાડીને લઈને જતા રે.
હા.
યાર, તારે આમાં એક ડોલ ભરેલી પડી છે ને એક ડોલ ખાઈ પડી છે, શું કરવાનું?
ઉગા ઉગા.
હા લ્યા, શું થયું?
આર્યને ઉપાડી જતા રહ્યા ગુંડા.
મેં તને નથી કીધું? મેં તારા વિશ્વાસ મેલ્યો તો, અરે તારા વિશ્વાસ મેલ્યો ને તું આર્યને ખોલાવે હે? અને તું જોતો છે.
હું પાણી બોટલ લઈ આવી તો.
લોસા વાળ્યા, લોસા વાળ્યા. મેં તને કીધું તું અને તું ના માન્યો, ના કે મારે જવો હશે. તો હવે શું કરવાનું? અને હવે તો રાત પડવા આવી છે ને, હવે મારે કોક તો કરવું પડશે. હા, મારે હવે જવું પડશે. હા, મારે જવું પડશે કેસલા નીકળ. આ કેસલા નીકળ જાય ને અને મારે હવે વાત કરવી પડશે. હવે શું કરું મારે? આ તું યાર, તું હા કેમ બાતલ જોઈ યાર. હવે કોક તો કરવું પડશે. અને તું ઓભળ, હું હવે કિશન ઘેર જઈને આવું, કોક તો કરીશું. એટલે કેશા, કેશા, લોસા થયા.
કેમ અફો?
આ મારા ભત્રીજો યાર આર્યને લઈ ગયો તો લ્યા, વાયકર મેડમ લઈ ગયો તો એટલે લોસા થયા છે યાર. અરે કે કિડનેપ કર્યો હે, શું કારણ કે હવે
તું એવો છે મેલી જતો રે, લઈને જતા રહ્યા.
બે હારી ગયો તો હું પાણી બોટલ લઈ આવી તો.
અને કોણ કોણ હતા રહ્યા?
હીરા બે જણા હતા. મને તો એક.
બે જણા હતા.
હા.
તાર સરપંચ ને કેવું પડે, હોજ પડી હે ને.
જવું પડશે કેશા, જવું પડશે.
લેડો સરપંચ બાર વાના ભરોસો ના મેલા કદી તમારે.
એ વાત સાચી. હવે મેલે મેલે, હવે શું કારણ કહો તને હવે?
તો કે એટલે ઉપર જશે.
કામ જાવ છે.
સરપંચ નહીં જાવું.
સરપંચ એટલે જાવ છે.
સરપંચ તો નહીં જોય. જોઈ ગયા.
કેમ
એ તો કાઠિયાવાડ ફરવા ગયા છે.
આ સરપંચ યાર ચમ લફીને કયો છે યાર, જાય જરૂર હોય ના હોય યાર.
ચાલ ના. તો તમે ચો કઈ કેમ હેડ્યા તઈ કે
હે યા ઓલા ભરોસો, આ મારા પત્નીને ભરોસો મિલ્યો, તમારા છોકરો એક ગિના થઈ ગયો.
જાણી આજ પણ મેળાઈ ગયો છે.
તું શું કર્યા હતા એ ક્યાં લ્યા તું યાર કે યાર તો પછી યાર
એવું તો હડો તાર મુએ આવું ગાય, પણ સરપંચ નહીં.
તો શું કરશે તમે? વખત ખબર છે ઓર્ડર હતા એટલે ઉભા ઉભા, ફોન આવ્યો, ફોન આવ્યો.
લડો. ઉપાડો કે તમે.
હા લે નવ નંબર છે.
હલો,
હા બોલો.
તમારો છોકરો મારા પાસે છે.
હા તમે જઈ એમ
50,000 લઈને આવી જાઓ.
50,000 એમ?
હું લોકેશન નાખું, એ જગ્યા પર આવી જાઓ.
હા એવું એમ લોકેશન સારું વાંધો નહીં.
હવે
ત્યાં લોસાવાળા પૈસા છે ને, હવે શું કરવાનું? હવે એક જ રસ્તો છે, હવે એક જ રસ્તો છે.
પૈસા તો જોઈશે જ કે તાર કીધું છે ને.
હવે મુન્નો માથા પાસે, હવે એનો રસ્તો કાઢશે. હવે
હાલ છે ને
પાકા પાયા દે મારા છોકરા હવે એવું નહીં કરે યાર.
એવું લેવડો તાર. કઈ બંગલો બહુ મોટો લાગે છે, ત્રણ ચાર માળનો.
હા હવે નહીં એસી તો પડે છે.
અરે મુનુભાઈ,
હા મુન્નાભાઈ,
લ્યા, ચોથી ભૂલા પડ્યા લ્યા. શું થયું?
મુન્નાભાઈ શું કરું હવે?
દુઃખના લીધે આ બુક ચમ?
શું કરી જવું પડ્યું?
શું થયું?
હે
અરે કી ફોન તો આઈફોન છે.
બેહો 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 બેહો. શું થયું કહો?
અલ્યા ભત્રીજા, મેં કીધું અરે કે મેળા લઈ જઉં, મેં કીધું લઈ જતા, કીધું હાજી લાવજે.
હા હા,
તો મને આપણે આમ કર્યું અને આપણો ગુંડા હતો ને, ગુંડા ગુંડા અરે ખબર ગુંડા થઈ ગયા મારા છોકરા ઉભાઈ યાર.
અપહરણ કર્યું?
તાણી
એટલે આ ચિયો આવો માથા ભારે લ્યા આ મુન્નાથી.
તમને તો ક્યાં ખબર હોય છે.
શું વાત કરો?
એ તો બરોબર છે. આ એને ફોન આવ્યો હતો અને એ કહેતો હતો કે હું લોકેશન મેલું.
હા હા,
હવે આમાં તો યાર ચો આવે, આમાં વોટ્સઅપ મેસેજ નહીં આવતું યાર.
લાવ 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 લાવ, લોકેશન બતાવો.
ચેક કરજે યાર લોકેશન અમો ભાઈ. આર્યું આર્યું આર્યું.
આ આર્યો જ છે.
હા હા
અલ્યા અલ્યા, બાઈક ઉપર છે આ તો.
એવું એમ લોકેશન કોક બતાવે છે? આટલા ચોકનું લોકેશન છે.
હા, શું છે? શું કોઈ માગણી કરી છે?
પૈસા માગતા.
કેટલા માચ્યા છે?
આઈફોન લાગે ફોન તો.
હા હા પણ યાર એ તો યાર અમારે યાદ ના રહી ને યાર. તો યાર અમે કંધુ શારીક થઈ ગયા. એ ભાઈ તમે કોક કોકી જો યાર, એ ભલે કોકી, તમે કોક કોકી કેટલા માજે યાર.
આ મેળામાં જેલો છે છોકરો હે?
પચા પચા ઓવે જીતાણી.
કેટલા પૈસા? 50,000. અલ્યા એ
અમારે કંધુ શારીક થઈ એટલે અમે યાદ નહીં રહેતું યાર.
50,000 50,000.
હારું હેડો તાર, હું કોક કરું હેડો.
તમારે તો લગભગ ફોન વેચી જાય તો આવી જાય ને એટલા તો.
હો હો, હું કરું હેડો, કોક હેડો.
તારો ફોન આનો આ તો હોજ પડી.
તો કરો જલ્દી કરો કે મારો છોકરાનો યાર, શું કરું મારે? નથી કોઈ જડી
લાવજો ફોન, લાવજો હેડો.
એ બહુ મૂકો, ફૂટી જાય ને તો મને નુકસાન આવીએ.
યાર વાત કે લોસા થાય.
શું કરું મારે? મારા છોકરાની યાર અને
આ વાતમાં તો હબળા ભૂરાઈ.
હા.
આમાં તો સરપંચને બોલાવવા પડશે આપણે.
પણ સરપંચ તો જ્યાં કાઠિયાવાડ.
સરપંચ તો આરા કે જ્યાં સી ચોક.
જો જ્યાંસી.
કાઠિયાવાડ ફરવા.
કસાર જાય યાર કઈ કે યાર. શું કરું કો?
અને છોકરાઓના તો રહે નહીં પાછા.
હવે તમારે એકલો રસ્તો છે તમારા ઉપર.
હા, તમારે અમે તમારી યાર.
અને પેલો તો એવો છો ગોડો તે મેરી ના આજે જાવ, આ રહેતો નહીં.
તમારે આ સક્રમ છે 50% જ છે કે 25%.
આ બે જ્યાં હતા એમ.
હોય જ જાય. ના ના પાડી હતી હોય એને.
હારું હેડો, હું કોક કરું હેડો તમે.
હા, હારું.
આ તો હમણાં રહી ગયા તો બે દાડા તો.
લે ફોન રાખો હેડો, તમે પૈસા સેટિંગ કરું હેડો હું.
લડો તને આપણે.
હોવે.
જલ્દી કરજો ના, બે દાડા તો નીરી ગયા રે પાછા.
ના ના, સેટિંગ કરી દઉં હું હેડો.
લડો પાછો.
લે હેડો.
શું કરવાનું કો?
લ્યા, ઓકે, તમે ગભરાવો નહીં હેડો, લોકેશન તો આજ છે હેડો. હારી હારી જ લોકેશન.
એકલા આવજો ના, તમારો છોકરો પૂરો થઈ જાય, તમે તમારા છોકરાને ખોઈ રહ્યા હો.
વભળો હું કઈ વિજ્ઞાપન નો ફોન આવી ગયો છે, તમને એકલા પેલા બોલાયા છે, તમે એકલા પોકો ને અમે ચેડે થઈને બધા આવો.
હા હા, વાંધો નહીં તો બરોબર ના કે લોચા થાય.
હો હેડો તમે હેડો.
કોઈ ટેન્શન ના લેતા બા.
એ હા, આવી ગયા.
લા પૈસા, લાવ ચાલ પૈસા.
હા, મુર્ગા આવી તો આડો.
છોડ લે, શું છે?
લે લે, ઓય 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 ઓય. ઓમ ભાઈ તું હવે તારું ચમ પગલું?
અલ્યા તારી, આ તમાર ભાઈ છે?
હવે મારા ભાઈ છે.
એવું છે એમ?
હવે લે, આ ચમ પગલું તારું ભરવું પડ્યું?
અલ્યા તારી,
બોલે ભાઈ.
તું જમીનનો ભાગ આલ્યો મને 10 વીઘાનો એક વીઘો હે.
હવે.
જોવો છે ને તમાર હારું હેડો, હવાર સરપંચ ઘેર આવી તો તમારે સમાધાન કરી દો અને જમીનમાં ભાગ તમને અલવરાવો, અત્યારે છોકરાને આલો હેડો.
મારા જમીનનો ભાગ જોવો હે. હા, મારા 5 વીઘા જમીન જોવો મારા ભાગની.
હા તો હવાર સરપંચ આવીને એટલે સમાધાન કરાવરાવું હેડો.
મળી જાય.
લ્યો તારો છોકરો.
અત્યારે છોકરાને લાવો હેડો.